નમસ્કાર સાહેબ, મારું નામ ચૌધરી વસંતભાઈ ખુમજીભાઈ, પશુપાલન ખેતીનો ધંધો કરું છું. જે ગઈ કાલે અમારે જે સાગરદાણની અંદર થોડો પાવડર જેવું અને હલકી ગુણવત્તાનું સાગરદાણ આવેલ હતું, જેની અમે તમારી ચેનલમાં અમે રજૂઆત કરી તો તમે સાહેબના આગળ રજૂઆત કરી અને ત્યાંથી જ સાહેબો આવી અમારું સાગરદાણ પરત લઈ ગયા અને અમારી વાતનું સુખદ નિરાકરણ આવ્યું. એ બદલ આપ ચેનલવાળાનો ખૂબ ખૂબ આભાર એવું અમે રાજપુર ગામ વતી આપણે નમ્ર વિનંતી કરીએ છીએ.
વડનગર તાલુકાના રાજપુર ગામની દૂધ મંડળીમાં સાગરદાણને લઈને વિવાદ થયો હતો. દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને આપવામાં આવતા સાગરદાણ ભૂક્કા સ્વરૂપે આપવામાં આવ્યું હતું. મંડળીના વહીવટકર્તાઓએ વિડીયો બનાવીને ડેરીના આ મામલે જાણ કરી હતી. ભૂક્કા સ્વરૂપે આવેલું સાગરદાણ પશુઓને ખાતા નથી એવી ફરિયાદ હતી, જેના સમાચાર Maro Awaaz Newsમાં પ્રકાશિત કર્યા હતા. જેના અનુસંધાનથી ફરિયાદ બાદ દૂધસાગર ડેરીએ સાગરદાણની બોરીઓ પરત ખેંચી. રાજપુર મંડળીમાંથી એકસો વીસ બોરી સાગરદાણ પરત લઈ જવાયું. આ સમાચારના પ્રકાશિત થયા બાદ સુખદ અંત આવ્યો હતો અને યોગ્ય નિરાકરણ આવ્યું હતું. તે બદલ ગામના લોકોએ Maro Awaaz Newsનો આભાર વ્યક્ત કર્યો હતો.
એક વિદ્યાર્થી તરીકે અમારે કાયમ સ્કૂલથી છૂટ્યા પછી રખડવાનું થાય છે, ટાઈમ બગડે છે. દીકરીઓ હોય, નાના બાળકો હોય, દરેકને રખડવા રખડવું પડે છે. રિક્ષાઓ પણ નથી મળતી, ઘરે આવવામાં ખૂબ લેટ થઈ જાય છે, જેના કારણે મારી બસો ટાઈમસર થાય એવી અપીલ છે.
રાજપુર ગામના લોકો બસ બંધ થતા પરેશાન થયા છે. મળતી માહિતી મુજબ રાજપુર ગામમાં છેલ્લા પાંચ મહિનાથી સાંજના સમયે આવતી મહેસાણા રાજપુર બસ બંધ કરવામાં આવી છે, જે બસ સવારે રાજપુર ગામથી ઉપડતી હતી અને રાજપુર ગામના વિદ્યાર્થીઓ, દવાખાનામાં જતા દર્દીઓ અને ધંધા રોજગાર માટે બહાર જતા લોકો માટે સવારે જવા માટે સરળતા રહેતી હતી. જે બસ બંધ થતાં ઘણી તકલીફો પડી રહી છે. એવી જ રીતે સાંજના સમયે વિસનગર ડાબુની બસ પણ સમયસર ચાલુ થાય, જેથી કરીને વડનગર ભણવા માટે જતી બેન દીકરીઓ સાંજે સમયસર ઘરે આવી શકે તેવી રાજપુર ગામની લોકમાંગ ઉઠવા પામી છે. ધારાસભ્ય અને ડેપો મેનેજરને રજૂઆત કરી ત્યારે ડેપો મેનેજરે સન્માન કરીને આશ્વાસન આપ્યું હતું, પરંતુ તેનું કોઈ જ નિરાકરણ આવ્યું ન હતું. જેમ બને એમ જલ્દીથી બસ ચાલુ કરવામાં આવે અને આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, આવું ગામના લોકોએ જણાવ્યું હતું. કોઈએ રજૂઆતો સાંભળી નથી એટલે ગામના લોકોને મીડિયા સમક્ષ આવીને પોતાની વેદના જણાવવી પડી.
અમારી ચાલુ કરો, અમારી તકલીફ દૂર કરો. એસટી અમારી ચાલુ કરો, ચાલુ કરો, અમારી તકલીફ દૂર કરો. એસટી અમારી ચાલુ કરો, એસટી અમારી ચાલુ કરો, એસટી અમારી ચાલુ કરો.
શું નામ છે તમારું?
મારું નામ ચૌધરી વસંતભાઈ ખુમજીભાઈ, ગોમ રાજપુર વડ, તાલુકો વડનગર.
શું સમસ્યા છે તમારે અહીં?
અમારા સમસ્યા છેલ્લા પાંચ મહિનાથી જે નાઇટ બસ આવતી મહેસાણા રાજપુર, એ રાત્રે રાજપુર વડમાં રોકાતી, પણ છેલ્લા પાંચ મહિનાથી બિલકુલ બસ બંધ કરી દેવામાં આવી છે. એના લીધે જે સવારે સોન પહોંચી બસ ઉપડતી તો એમાં બાળકો જે ભણવા જતો, બહાર કોઈ દર્દી હોય જેને અમદાવાદ જવાનું હોય તો એ સમય મળી શકતો નહીં. બિલકુલ બસ બંધ કરી દેવામાં આવી છે. તો રાત્રે એ મોટાભાગે બસ આવતી જ નહીં, તકલીફ એ રહી છે. પછી બીજી એક સ્વધ્યાય બસ આવતી અમારે સવા પહોંચી ત્યાંથી વડનગરથી ઉપડતી, જે વિસનગર ડાબુ ઉપડતી, એ બસ લેટ કરી દેવામાં આવી છે. તો બાળકોને અંધારું થાય છે, અમારી દીકરીઓ ભણવા જાય છે એ સાડા સો વાગે ગામમાં આવે છે, એટલે એ ચિંતાનો વિષય છે. અમે એમએલએ સાહેબ સરદારભાઈ ચૌધરીને પણ રજૂઆત કરી, એમને લેટર લખ્યો, એમને પણ બસ સ્ટેન્ડમાં રજૂઆત કરી સાહેબશ્રીને, પણ એમને પણ કોઈ વાત હોભળી નહીં કે ચલો બસ આવશે એમ કહીને એમને ખોટા વાયદા કરે છે. અમે પાંચ વખત તો એમને રૂબરૂ મુલાકાત કરી, ત્રણ વખત ડેપો મેનેજરને અરજી આપી, પણ અમારી અરજીનું પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે અમારી એક નમ્ર વિનંતી ગામના બાળકો માટે, ઉંમરલાયક વડીલો કે ગામમાં બે ત્રણ લોકોને કેન્સરની સમસ્યા છે, એમને સિવિલમાં જવું પડે છે સવારે, તો એ પણ જઈ શકતા નથી, ટાઈમ મળતો નથી, બસ મળતી નથી, તો જતાં જતાં બપોર પડી જાય છે. એટલે બસના ખૂબ અભાવના લીધે અમે બધી જગ્યાએ રજૂઆત કરી, એના લીધે અમે તમારા પાસે આવ્યા અને જો તમે ધારદાર રજૂઆત કરી અને તમે કોઈ આગળ કાર્યવાહી કરો એવી અમારી નમ્ર અપીલ. યા તો જો બસો નહીં આવે તો અમારી સદંતર બસો બંધ કરી નાખો. અમારી બસ નહીં આવે બિલકુલ તો અમે કોઈ બીજો રસ્તો કાઢીએ, પણ બધા પેસેન્જરો સવારે ઠંડીમાં બેસી રહેશે, એનું કોઈ નિરાકરણ આવે એવી અમારી ગામ લોકોની બધાની રજૂઆત છે.